નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ બારની તારીખ જે આજની તારીખ છે એ પ્રમાણે ઓગસ્ટ બે હજાર ચોવીસની જે એકમ કસોટી છે તે એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએ વિષયનું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ બારની સામાન્ય પ્રવાહની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત આવનારી તમામ એકમ કસોટીઓના વીડિયો અને પીડીએફ જે છે એ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ બાર સામાન્ય પ્રવાહ વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયની જે ઓરિજિનલ એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, વિકલ્પો આપેલા છે, દરેકનો એક ગુણ છે. એમાં પહેલો સવાલ, બે કે તેથી વધુ વ્યક્તિઓના સહકાર દ્વારા થતી પ્રવૃત્તિને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વ્યવસ્થા તંત્ર. બીજું, ધંધાકીય એકમમાં વ્યવસ્થા તંત્રની કોની સાથે સરખામણી કરવામાં આવેલ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, હાથ અને પગ. ત્રીજું, નીચેનામાંથી શું સોંપી શકાતું નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, ઉત્તરદાયિત્વ. ચોથું, વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કા સાચા ક્રમમાં ગોઠવો. તો જવાબ આવશે વિકલ્પ ડી, ત્રણ, બે, ચાર અને એક. પાંચમું, વ્યવસ્થા તંત્રમાં પ્રકારોને તેના સાચા વિધાનો સાથે જોડો. તો જવાબ આવશે વિકલ્પ એ, એક સી સાથે, બે એ સાથે અને ત્રણ બી સાથે. છઠ્ઠું, કયા પ્રકારના વ્યવસ્થા તંત્રમાં સત્તાનો પ્રવાહ બેવડો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વૈધિક. સાતમું, ધંધાકીય એકમોમાં કયો ખ્યાલ અપનાવવાથી ભાવિ સંચાલકો તૈયાર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વિકેન્દ્રીકરણ. આઠમું, અવૈધિક વ્યવસ્થા તંત્ર માટે મોટા ભાગે માહિતી સંચાર કયા સ્વરૂપમાં હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, મૌખિક. નવમો સવાલ, કયા પ્રકારના વ્યવસ્થા તંત્રમાં કાર્યાનુસાર વિભાગીકરણ અને પ્રોજેક્ટ વિભાગીકરણનો સમન્વય જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, શ્રેણિક. દસમું, રૈખિક વ્યવસ્થા તંત્રમાં સર્વોચ્ચ સત્તા કોની પાસે હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સંચાલક મંડળ. અગિયારમો સવાલ, ભરતી પછીનું બીજું કાર્ય કયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, તાલીમ આપવી. બારમો સવાલ, કર્મચારીઓની ભરતી માટેના આંતરિક પ્રાપ્તિ સ્થાનોમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, જાહેરાત. તેરમો સવાલ, કર્મચારીઓની ભરતીના માટેના કયા બાહ્ય પ્રાપ્તિ સ્થાનોમાં કામદારોનું શોષણ થવાની શક્યતાઓ રહેલી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઠેકેદાર દ્વારા ભરતી. ચૌદમું, ઉચ્ચ સપાટીના અધિકારીઓની પસંદગીની વિધિ કેવી હોય છે? તો જવાબ આવશે લાંબી અને વિશિષ્ટ. પંદરમો સવાલ, ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓને આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન એટલે શું? તો જવાબ આવશે વિકલ્પ ડી, તાલીમ.
સોળમો સવાલ, તાલીમ એ કેવી પ્રક્રિયા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સતત. સત્તરમો સવાલ, તાલીમ કોને આપવામાં આવે છે? તો વિભાગ ડી, તળ સપાટીના કર્મચારીઓને. અઢારમો સવાલ, કર્મચારીઓની ભરતી માટેના બાહ્ય પ્રાપ્તિ સ્થાનોમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, બદલી. ઓગણીસમો સવાલ, અભિરુચિ કસોટી દ્વારા ઉમેદવાર કાર્ય સંબંધી કઈ બાબત જાણી શકાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કાર્ય પ્રત્યેનો રસ. વીસમો સવાલ, બુદ્ધિ કસોટી દ્વારા ઉમેદવારની કઈ બાબત જાણી શકાતી નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, યાદશક્તિ. ત્યાર પછી વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, સંજોગો અને પરિસ્થિતિ બદલાતા વ્યવસ્થા તંત્રમાં જરૂરી ફેરફાર કરી શકાય છે તેનું એક ઉદાહરણ આપો. તો સંજોગો અને પરિસ્થિતિ બદલાતા વ્યવસ્થા તંત્રમાં જરૂરી ફેરફાર કરી શકાય છે, નવી ટેકનોલોજી અમલમાં આવે તેનું એક ઉદાહરણ છે. કયા વ્યવસ્થા તંત્રને વિભાગીય વ્યવસ્થા તંત્ર તરીકે ઓળખવામાં આવે છે? તો રૈખિક વ્યવસ્થા તંત્રને વિભાગીય વ્યવસ્થા તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું, રૈખિક વ્યવસ્થા તંત્રની મુખ્ય મર્યાદા જણાવો. તો કાર્ય કરતા વિભાગોને વધુ મહત્ત્વ આપે છે. ચોથું, કયા પ્રકારના ધંધાકીય એકમો માટે કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર વધુ અનુકૂળ છે? તો ધંધાકીય એકમોમાં કાર્યના સ્વરૂપમાં વધુ ભિન્નતા જોવા મળતી હોય તેવા એકમો માટે કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર વધુ અનુકૂળ છે. પાંચમું, વૈધિક વ્યવસ્થા તંત્ર એટલે શું? તો એકમના સંચાલકો દ્વારા નિશ્ચિત ધ્યેયને સિદ્ધ કરવા માટે વ્યક્તિ અને કાર્ય વચ્ચેના સંબંધોનું જે વિધિસર રીતે માળખું સ્થપાય છે તેને વૈધિક વ્યવસ્થા તંત્ર કહે છે. છઠ્ઠું, આધુનિક સ્વરૂપનું વ્યવસ્થા તંત્ર કયું છે? તો વૈધિક વ્યવસ્થા તંત્ર આધુનિક સ્વરૂપનું વ્યવસ્થા તંત્ર છે. સાતમું, કેન્દ્રીકરણ એટલે શું? તો જે પ્રકારના વ્યવસ્થા તંત્રમાં સત્તા ઉચ્ચ સપાટીએ જ કેન્દ્રિત થતી હોય થતી હોવાથી તેને કેન્દ્રીકરણ કહેવામાં આવે છે. વિકેન્દ્રીકરણ એટલે શું? તો ઉચ્ચ સપાટીએથી નિમ્ન સપાટી તરફ ક્રમશઃ સત્તા સોંપણીના વ્યવસ્થિત પ્રયત્નને વિકેન્દ્રીકરણ કહે છે. નવમું, પ્રોજેક્ટ માળખું કોને કહે છે? ભૂતકાળમાં જાહેરાત આપીને ભરતી કરવામાં આવી હોય ત્યારે જરૂર કરતાં વધુ ઉમેદવારો પસંદગી એ કરી જરૂરિયાત મુજબના ઉમેદવારોની ભરતી કરી વધારાના ઉમેદવારોની એક યાદી તૈયાર કરવામાં આવે છે જેને પ્રતીક્ષા યાદી કહે છે. બહુવિધ હુકમ પદ્ધતિનો ઉપયોગ કયા વ્યવસ્થા તંત્રમાં કરવામાં આવે છે? તો બહુવિધ હુકમ પદ્ધતિનો ઉપયોગ શ્રેણિક વ્યવસ્થા તંત્રમાં કરવામાં આવે છે. અગિયારમો સવાલ, વર્તમાન સમયમાં મોટાભાગના એકમો હવે કર્મચારી વ્યવસ્થાના વિભાગોને કયા વિભાગ તરીકે ઓળખાવે છે? તો વર્તમાન સમયમાં મોટાભાગના એકમો હવે કર્મચારી વ્યવસ્થાના વિભાગને માનવ સંસાધન વિભાગ તરીકે ઓળખાવે છે. બારમો સવાલ, આઈઆઈટીનું વિસ્તૃત રૂપ લખો. તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી. તેરમો સવાલ, મજૂર સંઘોની મદદથી ભરતી કરવામાં આવતા ઉદ્યોગોનું એક ઉદાહરણ આપો. કાપડ ઉદ્યોગ, ખાણ ઉદ્યોગ મજૂર સંઘોની મદદથી ભરતી કરવામાં આવે છે. ચૌદમો સવાલ, રોજમદાર કર્મચારીઓ માટે ભરતીનું કયું બાહ્ય પ્રાપ્તિ સ્થાન વધુ અનુકૂળ છે? તો રોજમદાર કર્મ કર્મચારીઓ માટે ભરતીનું દ્વાર પર બાહ્ય પ્રાપ્તિ સ્થાન વધુ અનુકૂળ છે. પંદરમો સવાલ, પસંદગીની પ્રક્રિયામાં ઉમેદવારની પ્રાથમિક મુલાકાતનો મુખ્ય હેતુ શું છે? તો અયોગ્ય ઉમેદવારને શરૂઆતથી જ અરજી કરતા અટકાવવાનો મુખ્ય હેતુ છે. તાલીમનો ઉદ્દેશ્ય જણાવો. કર્મચારીઓની કુશળતા અને કાર્યક્ષમતા વધારવાનો તાલીમનો ઉદ્દેશ્ય છે.
પસંદગી એટલે શું? તો પસંદગી એટલે આવેલી અરજીઓની ચકાસણી કરવી અને યોગ્ય ઉમેદવારોની નિમણૂક કરવી. અઢારમો સવાલ, ધંધાકીય કસોટી દ્વારા ઉમેદવારની કઈ બાબત જાણી શકાય છે? તો ધંધાકીય કસોટી દ્વારા ઉમેદવારે જે કાર્ય કરવાનું હોય તે અંગે તેનામાં આવડત છે કે નહીં તે જાણી શકાય છે. ઓગણીસમો સવાલ, તાલીમ કઈ સપાટીના કર્મચારીઓને આપવામાં આવે છે? તો તાલીમ તળ સપાટીના કર્મચારીઓને આપવામાં આવે છે. વીસમો સવાલ, પસંદગીની પ્રક્રિયામાં ઉમેદવારની તબીબી તપાસનો મુખ્ય હેતુ જણાવો. તો તબીબી તપાસનો મુખ્ય હેતુ ઉમેદવારને કોઈ શારીરિક તકલીફ કે ગંભીર માંદગી તો નથી ને તે જાણવાનો છે. મિત્રો, ધોરણ બારની બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, અંગ્રેજી અને આંકડા વિષય આંકડાશાસ્ત્ર વિષયની જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, વ્યવસ્થા તંત્રનો નકશો કોને કહે છે? તો વ્યવસ્થા તંત્રમાં સામેલ દરેક અધિકારીઓ અને કર્મચારીઓ પોતાના સ્થાન વિશે સ્પષ્ટ ખ્યાલ મેળવી શકે તે માટે આકૃતિ સ્વરૂપે વ્યવસ્થા તંત્રનો ચાર્ટ કે નકશો તૈયાર કરવો જોઈએ અને એકમમાં કામ કરતા દરેક કર્મચારી તે જોઈ શકે તેવી રીતે વ્યવસ્થા તંત્રના નકશાને નોટિસ બોર્ડ ઉપર મૂકવો જોઈએ. કેન્દ્રીકરણની મર્યાદાઓ જણાવો. તો આપખુદશાહ આપખુદશાહી, અવૈજ્ઞાનિક નિર્ણયો, અસહકાર, વિશિષ્ટીકરણનો અભાવ અને વધુ પડતા કાર્યભાર જેવી અનેક મર્યાદાઓ રહેલી છે. કાયદાની દ્રષ્ટિએ સત્તા અને સંચાલનની દ્રષ્ટિએ સત્તા એટલે શું? તો કાયદાની દ્રષ્ટિએ સત્તા એટલે કાયદેસર રીતે પગલાં લેવાનો અધિકાર. ધંધાકીય એકમમાં સંચાલનની દ્રષ્ટિએ સત્તા એટલે હુકમો આપવાનો અને તેનો અમલ થાય તે જોવાનો અધિકાર. વિકેન્દ્રીકરણની મર્યાદાઓ જણાવો. જ્યાં ખૂબ જ નાના પાયા પર વ્યવસ્થા તંત્રની રચના કરવાની હોય તેમજ ધંધાના રહસ્યોની જાળવણી ખૂબ જ ચુસ્ત રીતે રાખવાની જરૂર હોય તેવા સંજોગોમાં વિકેન્દ્રીકરણ અપનાવી શકાય નહીં. કેટલીકવાર સમાન નીતિના અમલના અભાવ અને સંકલનના અભાવના કારણે વિકેન્દ્રીકરણ સફળ થતું નથી. સત્તા સોંપણીના મૂળ તત્વો આકૃતિ દોરો. તો સત્તા સોંપણીના તત્વોમાં જવાબદારી, સત્તા અને ઉત્તરદાયિત્વ, આ રીતે આકૃતિ દોરી શકાય. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ભારત ભરતીના કારણો જણાવો. તો ભરતીના કારણો નવું એકમ સ્થાપાય, ચાલુ એકમનો વિકાસ થાય, કર્મચારીઓનું રાજીનામું કે મૃત્યુ અને નિવૃત્તિ. ભરતી મેળો યોજતી કોઈપણ બે સંસ્થાઓ, વ્યવસાયિક શિક્ષણ આપતી સંસ્થાઓ, કોલેજ અને યુનિવર્સિટીઓ વગેરે. ઉમેદવારોને આપવામાં આવતા નિમણૂક પત્રમાં કઈ કઈ બાબતોનો જાણકારી આપવામાં આવે છે? તો ઉમેદવારનું નામ, પદની વિગતો, ફરી રાખવાની તારીખ, કાર્યસ્થળ, પગાર અને લાભ. ત્યાર પછી છે પ્રતીક્ષા યાદી એટલે શું? તો ભૂતકાળમાં જાહેરાત આપી ભરતી કરવામાં આવી હોય ત્યારે જરૂર કરતાં વધુ ઉમેદવારો પસંદ કરી જરૂરિયાત મુજબના ઉમેદવારોની ભરતી કરી વધારાની માહિતી ઉમેદવારોની એક યાદી તૈયાર કરવામાં આવે છે, જેને પ્રતીક્ષા યાદી કહે છે. આ યાદી ભવિષ્યમાં ભરતી માટે ઉપયોગી થાય છે. તેને કારણે જાહેરાત આપવી પડતી નથી અને ભરતીની પ્રક્રિયાનું પુનરાવર્તન થતું નથી. પ્રતીક્ષા યાદી પ્રમાણે જે તે જગ્યા માટે ઉમેદવારોની ક્રમ મુજબ ભરતી કરવામાં આવે છે. આથી તે ભરતી માટેનું બિનખર્ચાળ પ્રાપ્તિ સ્થાન ગણાય.
ઉત્તરદાયિત્વ એટલે શું? તો અધિકારે અધિકારીને મળેલી સત્તાનો યોગ્ય ઉપયોગ થયો છે કે નહીં અને સંચાલકોની અપેક્ષા મુજબ પરિણામો પ્રાપ્ત થયા છે કે નહીં તેના ઉત્તરો આપવાનું તત્વ એટલે ઉત્તરદાયિત્વ. ઉદાહરણ જોઈએ તો તાબેદારો દ્વારા થયેલા કાર્યનો ખુલાસો આપવા તરતના ઉપરી અધિકારી જવાબદાર છે. કાર્ય અને સત્તાની સોંપણી કર્યા પછી સત્તા સોંપનારે તે જોવું જોઈએ કે તાબેદાર કે મદદનીશ પોતાને સોંપાયેલું કાર્ય વ્યવસ્થિત રીતે કરે છે કે નહીં. આને ઉત્તરદાયિત્વ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરદાયિત્વની સોંપણી અન્ય વ્યક્તિઓને થઈ શકતી નથી. ત્યાર પછી છે વિભાગ ડી, વ્યવસ્થા તંત્રની લાક્ષણિકતાઓ સમજાવો. તો વ્યવસ્થા તંત્રની વિવિધ વ્યાખ્યાઓ પરથી તેની મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. ધ્યેયલક્ષી પ્રવૃત્તિ. ચાલો, ત્યાર પછી બીજું છે આયોજન ઉપર આધારિત. ત્રીજું છે સત્તા અને ફરજોની સોંપણી. ત્યાર પછી છે બીજું, વ્યવસ્થા તંત્રની રચના એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે, વિધાન સમજાવો. તો વ્યવસ્થા તંત્રની રચના એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. અયોગ્ય રીતે રચાયેલું વ્યવસ્થા તંત્ર લાંબો સમય સુધી ટકી શકે નહીં અને તેવી રીતે રચાયેલ વ્યવસ્થા તંત્રની સાથે એકમ પણ ધીરે ધીરે નાશ પામે છે તેમ પીટર ડુકર જણાવે છે. વ્યવસ્થા તંત્રની રચના દ્વારા કાર્યકારણનો સંબંધ સ્થાપિત થાય છે, તેથી કહી શકાય કે વ્યવસ્થા તંત્રની રચના યોગ્ય ઢબે થવી આવશ્યક છે. ત્યાર પછી ત્રીજું, રેખિક અને કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર વચ્ચેનો તફાવત લખો. તો એના મુદ્દાઓ આપણને આપ્યા છે. પહેલું મહત્વ, ત્યાર પછી છે સત્તા સોંપણી અને ત્યાર પછી જવાબદારી. તો આ રીતે આપણે રેખિક વ્યવસ્થા તંત્ર અને કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રનો તફાવત લખી શકીએ. ત્યાર પછી છે કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રની રચના આકૃતિ દોરી સમજાવો. તો કર્મચારીઓ અને કામદારો, આ રીતે આપણે એની આકૃતિઓ જે છે તે દોરી શકીએ. ત્યાર પછી પાંચમું, વૈધિક વ્યવસ્થા તંત્ર અને અવૈધિક વ્યવસ્થા તંત્ર વચ્ચેનો તફાવત. તેમાં રચના, હેતુ અને સભ્યપદના આધારે આપણે ત્રણ મુદ્દાઓમાં તફાવત લખી શકીએ. ત્યાર પછી છઠ્ઠું, શ્રેણિક વ્યવસ્થા તંત્રની રચના આકૃતિ સહિત સમજાવો. તો જો આ વ્યવસ્થા તંત્રમાં કાર્યાનુસાર વિભાગીકરણ અને પ્રોજેક્ટ વિભાગીકરણનો સમન્વય જોવા મળે છે. આ વ્યવસ્થા તંત્રમાં દરેક પ્રોજેક્ટ મેનેજરને જુદા જુદા પ્રોજેક્ટની જવાબદારી સોંપવામાં આવે છે. જેટલા પ્રોજેક્ટ હોય તેટલા પ્રોજેક્ટ મેનેજરની નિમણૂક કરવામાં આવે છે. પ્રોજેક્ટ મેનેજરની જવાબદારી પોતાના પ્રોજેક્ટને સમયસર અને સફળ રીતે પૂરો કરવાની હોય છે. પ્રોજેક્ટ કાર્ય માટે જરૂરી નિષ્ણાંતોના સ્ટાફને વિવિધ કાર્યમાં વિભાગમાંથી મેળવવામાં આવે છે. આ રીતે મેળવેલ નિષ્ણાંતોને જુદી જુદી ટુકડીઓમાં વહેંચી દેવામાં આવે છે. દાખલા તરીકે સંશોધન અને વિકાસ નિષ્ણાંત, ઉત્પાદન રચના નિષ્ણાંત, તકનીકી નિષ્ણાંત, કમ્પ્યુટર નિષ્ણાંત વગેરે. ત્યાર પછી છે એનો ચાર્ટ અહીંયા આપણને આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ સાતમો સવાલ, વિકેન્દ્રીકરણનું મહત્વ સમજાવો. તો વિકેન્દ્રીકરણનું મહત્વ નીચેની બાબતો દ્વારા સ્પષ્ટ થાય છે. ત્વરિત નિર્ણયો. વિકેન્દ્રીકરણમાં જે વ્યક્તિને કાર્ય સાથે સંકળાયેલ હોય તેને તે જ કાર્ય પ્રવૃત્તિ અંગેના નિર્ણયો લેવાની સ્વતંત્રતા હોય છે. આથી જે સપાટીએ કાર્ય થવાનું હોય ત્યાં જ નિર્ણયો લઈ તેનો અમલ શરૂ થઈ જાય છે. આમ નિર્ણયો ત્વરિત અને અસરકારક રીતે લેવાય છે. ઉચ્ચ સપાટીના કાર્યભારમાં ઘટાડો. મોટાભાગના નીતિ વિષયક નિર્ણયો ઉચ્ચ સપાટીએ લેવામાં આવતા હોય છે. વિકેન્દ્રીકરણને કારણે કેટલાક નિર્ણયો મધ્ય કે તળ સપાટીએ લેવાની સત્તા આપવામાં આવે છે. આ રીતે ઉચ્ચ સપાટીના સંચાલકોના કાર્યભારમાં ઘટાડો થાય છે.
અભિપ્રેરણની અંદર વધારો, તેમાં આવશે વિકેન્દ્રીકરણથી કર્મચારીઓની આત્મશ્રદ્ધા અને અભિપ્રેરણમાં વધારો થાય છે. ત્યાર પછી છે આઠમું, સત્તા સોંપણીનું મહત્વ સમજાવો. તો સત્તા સોંપણી દ્વારા ઉચ્ચ સંચાલકોને કામગીરીમાં રાહત મળે છે, તેથી તેઓ નીતિ વિષયક નિર્ણયો પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે, જેનાથી સંચાલન કાર્યક્ષમ રીતે થાય છે. તેથી કહી શકાય કે સત્તા એ સંચાલનની ચાવી છે, જ્યારે સત્તા સોંપણી એ વ્યવસ્થા તંત્રની ચાવી છે. સત્તા સોંપણીનું મહત્વ, તો સત્તા સોંપણીને કારણે ધંધાકીય એકમને નીચેના ફાયદા પ્રાપ્ત થાય છે, જે તેનું મહત્વ દર્શાવે છે. એમાં પહેલું છે કાર્યક્ષમ સંચાલન. સત્તા સોંપણીને કારણે ઉચ્ચ સપાટીના સંચાલકો દ્વારા રોજિંદા કાર્યની સોંપણી. ત્યાર પછી છે કર્મચારી વિકાસ. વારંવાર એક જ પ્રકારના નિર્ણયો લેવાને કારણે તેમની નિર્ણય શક્તિ વધુને વધુ તર્કસંગત અને અસરકારક બને છે. અભિપ્રેરણ. તો આવી રીતે આ જવાબ જે છે તે લખી શકીએ. ત્યાર પછી છે નવમો સવાલ, સત્તા સોંપણીના મૂળ તત્વ વિશે સમજાવો. તો એમાં જવાબદારીની સોંપણી, સત્તાની સોંપણી અને ઉત્તરદાયિત્વનું સર્જન, આ ત્રણ મુદ્દાઓ જે છે તેના આધારે આપણે આ સત્તા સોંપણી જે છે તે સમજાવી શકીએ. ત્યાર પછી છે દસમું, અવૈધિક વ્યવસ્થા તંત્રના લક્ષણો સમજાવો. તો અવૈધિક માળખું, માનવ વર્તણૂક પર આધારિત, પરિવર્તનશીલ. ત્યાર પછી છે વિભાગ ઈ, નીચે આપેલા પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ આપો. દરેકના પાંચ ગુણ છે એક સવાલના. પહેલો સવાલ, રાજદીપ કંપનીમાં તમે કર્મચારી વિભાગમાં કર્મચારી અધિકારી છો. કર્મચારીઓની પસંદગી કરતી વખતે તમે કઈ પ્રક્રિયા અનુસરશો, વિગતે સમજાવો. તો પહેલું છે આવકાર અને પ્રાથમિક મુલાકાત. ત્યાર પછી સ્વાગત કરતા પ્રાથમિક પૂછપરછ, ભરતી અધિકારી ઉમેદવાર પાસેથી તેના જ્ઞાન, કૌશલ અને કામગીરીની પૂછપરછ. ઉમેદવારનો યોગ્ય લાગે તો તેઓને અરજીપત્રક ભરવા માટે આપવામાં આવે છે. ત્યાર પછી બીજું છે અરજીપત્રક સ્વીકારવું અને ચકાસણી કરવી. ત્યાર પછી ત્રીજું છે જરૂરી કસોટીઓ લેવી. ત્યાર પછી છે જરૂરી કસોટીમાં બુદ્ધિ કસોટી, અભિરુચિ કસોટી, ધંધાકીય કસોટી, મનોવૈજ્ઞાનિક કસોટી. ત્યાર પછી ચોથું છે રૂબરૂ મુલાકાત. ત્યાર પછી પાંચમું છે ભૂતકાળની કારકિર્દીની તેની તપાસ કરવી. ત્યાર પછી છઠ્ઠું પ્રાથમિક પસંદગી. ત્યાર પછી બીજું, તાલીમના ખર્ચને ખર્ચ ન ગણતા મૂડીરોકાણ ગણવું જોઈએ, આ વિધાનને સમજાવો. તો તાલીમ માટે અલગ વિભાગ રાખવો પડે, યોગ્ય તાલીમી અધિકારી રાખવો પડે, તાલીમમાં કાચા માલનો બગાડ પણ થાય, તાલીમાર્થીને સ્ટાઇપેન્ડ આપવું પડે. આમ તાલીમનું કાર્ય ખૂબ જ ખર્ચાળ છે, પરંતુ તાલીમને કારણે પ્રાપ્ત થતા ફાયદા ખર્ચની તુલનામાં વધારે હોય છે. આથી તાલીમના ખર્ચને ખર્ચ ન ગણતા મૂડીરોકાણ ગણવું જોઈએ. તાલીમ અને વિકાસ વચ્ચે તફાવત લખો, કોઈ પણ પાંચ મુદ્દા. તો અહીંયા પાંચ મુદ્દામાં આ રીતે લખી શકે: અર્થ, ઉદ્દેશ્ય, કેન્દ્ર સ્થાને, સમય અને ખર્ચ અને કોણ આપે છે. તો આ રીતે આપણે તાલીમ અને વિકાસના જે તફાવત છે તે પાંચ મુદ્દાઓની અંદર આપણે વિભાજિત કરીને આ રીતે લખી શકીએ. ચોથું, ભરતી એટલે શું? તેના કોઈ પણ ચાર બાહ્ય પ્રાપ્તિ સ્થાનો જણાવો. તો જાહેરાત દ્વારા વર્તમાનપત્ર, ધંધાકીય સમય સામયિકો કે વિશિષ્ટ વ્યવસાયના સામયિકોમાં જાહેરાત દ્વારા અરજીઓમાં મંગાવવામાં આવે છે. ટેલિવિઝન, ઇન્ટરનેટ અને વેબસાઇટ ઉપર જાહેરાત જોઈ અને ઉમેદવાર ઓનલાઈન અરજી કરી શકે છે. દૂર દૂરના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં અરજીઓ પ્રાપ્ત કરી શકાય છે. તેમાંથી યોગ્ય લાયકાત ધરાવતા કર્મચારીઓની પસંદગી કરી શકાય.
એવી રીતે બીજું, રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા પણ કરી શકાય છે. ત્યાર પછી ત્રીજું, શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા પણ કરી શકાય છે. ચોથું, મજૂર સંઘો દ્વારા પણ કરી શકાય. ત્યાર પછી છે પાંચમું, કર્મચારી વ્યવસ્થાનો અર્થ આપી તેના મહત્ત્વના કોઈપણ ચાર મુદ્દા લખો. સંચાલનનું અગત્યનું કાર્ય. તો સંચાલનના વિવિધ કાર્યો જેવા કે આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી, સંકલન અને અંકુશની જેમ કર્મચારી વ્યવસ્થા એ સંચાલનનું અગત્યનું કાર્ય છે. કર્મચારી વ્યવસ્થાનું મહત્ત્વ. સંચાલનના ક્ષેત્રમાં કર્મચારી વ્યવસ્થા ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. ઉદ્યોગોના વિકાસની સાથે તેનું મહત્ત્વ વધતું ગયું. કર્મચારીઓ વગરનું વ્યવસ્થા તંત્ર એ આત્મા વગરના હાડપિંજર સમાન છે. જડ યંત્રોની માવજત ઉત્પાદનમાં વધારો કરી શકે છે, જ્યારે કર્મચારીઓ ખૂબ જ સારા પરિણામ આપી શકે છે. ધંધાકીય એકમના ભવિષ્યનો આધાર અન્ય પરિબળોની સરખામણીમાં તેમાં કાર્ય કરતા કર્મચારીઓ પર વધારે છે. કર્મચારીઓ એકમનું એકમાત્ર જીવંત સાધન છે. તેમને ભૌતિક સાધનોની કક્ષામાં મૂકી ન શકાય. તેઓમાં લાગણી અને સ્વમાન છે, અલગ અલગ આવડત, હોશિયારી અને સમજ છે. તેથી જ કહેવાયું છે કે તમે તમારા કર્મચારીઓનો ખ્યાલ રાખો, તેઓ બાકીની બધી જ બાબતોમાં તમારો ખ્યાલ રાખશે. જેમ કે ચાલક બળ, પ્રવૃત્તિ ગતિશીલ રહે, સંચાલન અન્ય કાર્યો માટે જરૂરી અને એકમના હાથ પગ સમાન છે. મિત્રો, અહીંયા આપણે આ જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ આવી છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તમે આવનારી પીડી આવનારી એકમ કસોટીઓના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માંગતા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફ જે છે એકમ કસોટીઓના તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે.